રાજકોટની લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલયની 500 વિદ્યાર્થિનીઓએ દેશની રક્ષા કરતા સૈનિકો માટે અનેકો પ્રેમ અને આદર વ્યક્ત કર્યો છે. આ વિદ્યાર્થિનીઓએ પોતાના હાથે 1111 રાખડીઓ બનાવી છે અને સૈનિકોને પત્રો પણ લખ્યા છે. આ પહેલ છેલ્લા 7 વર્ષથી ચાલી રહી છે, જેમાં વિદ્યાર્થિનીઓ બોર્ડર પર ફરજ બજાવતા સૈનિકોની રક્ષા અને સુખાકારી માટે રાખડીઓ તૈયાર કરે છે. આ રાખડીઓ માત્ર રેશમના તાંતણા નથી, પરંતુ તેમાં વિદ્યાર્થિનીઓનો દેશપ્રેમ, સૈનિકો પ્રત્યેનો આદર અને તેમના માટે શુભકામનાઓ સમાયેલી છે. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થિનીઓએ સૈનિકોને એક હૃદયસ્પર્શી સંદેશો પણ પાઠવ્યો છે અને લખ્યું છે કે સમગ્ર દેશ તેમની સાથે છે અને તેમની સુરક્ષા માટે અમે પ્રાર્થના કરી રહ્યા છીએ. બ્યુરો રિપોર્ટ, Mumbai સમાચાર.
સુંદર પ્રિયાંશી માવજીભાઈ છે. ધોરણ 11 આર્ટ્સમાં અભ્યાસ કરું છું. આજે અમારા શ્રી લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલયમાં રાખડીનો કાર્યક્રમ છે, જેમાં અમે સૈનિક ભાઈઓને રાખડી મોકલવાના છીએ. અમારે ટોટલ 1100 રાખડી મોકલવાના છીએ, જેમાં બધા વિદ્યાર્થીનીઓએ હાથે બનાવેલી રાખડી છે અને બધા પત્ર પર લખ્યા છે. આ રાખડી મોકલતા અમને ખૂબ ખુશી થાય છે, જેમાં છેલ્લા 8 વર્ષથી અમે મોકલીએ છીએ, જેમાં છેલ્લા 3 વર્ષોથી અમારા સૈનિક ભાઈઓને અમને ફીડબેક પર આપ્યો છે, તો તેઓ પોતા રાખડી બાંધે છે અને અમને thank you પર મોકલે છે અને ગિફ્ટ સ્વરૂપે અમને થોડા પૈસા પર મોકલે છે અમારા આચાર્યશ્રીને.
આપનું નામ?
ડૉક્ટર જલ્પાબેન ચાવડા, શ્રી લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલયના આચાર્ય.
શું કહેશો બેન, આજે રાખડી જવાનોને મોકલવાની છે, કયો સમય?
આ શાળામાં છેલ્લા 7 વર્ષથી આ વિચાર સાથે આ પર્વ ઉજવાય છે અને અમને એ વાતનો ગર્વ છે કે માત્ર પોતાના ભાઈને જ નહીં, પરંતુ સરહદ પર જે આપણી રક્ષા કરે છે તેઓને રાખડી બાંધવી એ એક ખૂબ લાગણીસભર અને ગર્વની વાત છે. અને અમારી દીકરીઓ દર વર્ષે આ રીતે રાખડીઓ મોકલાવે છે અને માત્ર રાખડી મોકલી દે છે એટલું જ નથી, પણ સરહદ પરથી જે જવાનોને અમારા દીકરીઓની રાખડીઓ મળે છે તેઓ અમને ફોન કોલ્સ પણ કરે છે, મેસેજીસ પણ મોકલે છે અને રાખડી બાંધતા વિડીયોઝ પણ મોકલે છે.
કેટલી દીકરીઓ રાખડી બાંધી, કયા ધોરણની, કઈ રીતની વસ્તુઓ બાંધી?
હા, અમારી 9 ધોરણથી 9થી 12 ધોરણની દીકરીઓ છે અને જે દરેક દીકરીઓ પોતાની રીતે બધી વસ્તુઓ લઈ આવી અને રાખડી બનાવે છે અને એની સાથે સાથે એક લાગણીસભર સરસ મજાનો ભાઈને પત્ર પણ લખે છે. અને જે દીકરીઓને આ રાખડી મોકલવીને પત્ર લખવું આ અમારો વિચાર હતો, પણ સાથે સાથે એ લોકો મીઠાઈ અને ચોકલેટ્સ પણ પોતાની જાતે મોકલે છે અને સુકન સ્વરૂપે ત્યાંથી પણ રિપ્લાયમાં એ લોકો દીકરીઓને પૈસા પણ આપે છે.